ફ્રેન્ડ્સ, અમે ક્યાં આવ્યા છે? M R B. તમારા ધ્યાન માટે બતાવી દઉં કે અહીંયા મળે છે ડેકોરેશન નો સામાન. અને સાજો ફ્લાવર્સ ની કેટલી બધી વેરાયટીઝ છે. વાવ! ફ્રેન્ડ્સ, આ જો વોચની કેટલી બધી વેરાયટી છે. આ જો આપણા ગણપતિ બાપ્પા. ફ્રેન્ડ્સ, અહીંયા ભગવાનની મૂર્તિઓ જુઓ. જો ફ્રેન્ડ્સ, કેટલા બધા શોપીસ છે. ફ્રેન્ડ્સ, આ જો અહીંયા કેટલા બધા મિરર્સ છે.
તો ફ્રેન્ડ્સ, સામેની તરફ ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપ્સના ટેપ આવેલા છે. અહીંયા તમને ડિફરન્ટ ડિફરન્ટ ડિઝાઇનના મિરર્સ, ડિફરન્ટ ટાઈપ્સના બેઝિન અને સિંક મળી રહેશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા હોમ ડેકોરની બધી વસ્તુ મળી રહી છે અને હું આ જગ્યાનો એડ્રેસ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો ફ્રેન્ડ્સ, અત્યારે તો બધા છોકરીઓ સમર વેકેશન ચાલતું જ રહ્યું છે, તો છે ને તમે લોકો પણ આ જગ્યાની મુલાકાત જરૂર લેજો.
આ બધી છે વેરાયટી ઓફ વોલ માટે પેઇન્ટિંગ.
તો ફ્રેન્ડ્સ, હું તમારા માટે આવા ન્યૂ એન્ડ ન્યૂ વીડિયો બનાવતી રહીશ. અગર તમને અમારા વ્લોગ પસંદ આવ્યો હોય તો આ વ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવું ના ભૂલતા. Bye bye.